કરી 14 મહિલાઓને મુક્ત કરાવી ભરૂચ એલસીબી તથા એસઓજીને બાતમી મળી હતી કે ભરૂચ શહેરમાં જંબુસર બાયપાસ ચોકડી નજીક આવેલ અલફારુક પાર્ક સોસાયટીમાં રહેતો ફારૂક શેખ નામનો બાંગ્લાદેશી એજન્ટ બાંગ્લાદેશથી આર્થિક રીતે જરૂરિયાતમંદ મહિલાઓને ઘરકામ કે બ્યુટી પાર્લરમાં લાલચ આપી ભારતમાં ગેરકાયદેસર રીતે લાવી આંતરરાજ્ય રાજ્ય ચલાવે છે બાતમીના આધારે અને પાર્ક સોસાયટીમાં સફળ રેડ કરી મુખ્ય બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખને ઝડપી પાડ્યો હતો ફારૂક શેખની પૂછપરછમાં જાણવા મળ્યું કે તે પોતે મૂળ બાંગ્લાદેશનો છે અને ભારતમાં ગેરકાયદેસર પ્રવેશ કરી પશ્ચિમ બંગાળનો ખોટો જન્મનો દાખલો બનાવીને છેલ્લા દસેક વર્ષોથી ગુજરાતમાં રહે છે તે બાંગ્લાદેશ બોર્ડર પર ફરતા એજન્ટો મારફતે અત્યાર સુધીમાં અંદાજીત સાઈઠ જેટલી બાંગ્લાદેશી મહિલાઓને ગેરકાયદેસર રીતે ભારતમાં લાવી ચૂક્યો છે તે આ મહિલાઓને ભરૂચ અને અંકલેશ્વરમાં અલગ અલગ સ્પા અને ગેસ્ટ હાઉસમાં સેક્સ વર્કર તરીકે મોકલતો હતો તેને બાર બાંગ્લાદેશી અને બે પશ્ચિમ બંગાળની મહિલાઓ સહિત કુલ ચૌદ મહિલાઓને દેહ વ્યાપારમાં કામમાં ધકેલી દીધી હોવાની કબૂલાત કરી હતી રેડ દરમિયાન એલસીબી તથા એસઓજીની ટીમોએ ફારૂખ શેખે જણાવેલા ભરૂચના મુસ્કાન સ્પા મંગલ બજાર સ્થિત સામાન્ય ગેસ્ટ હાઉસ અને અંકલેશ્વરના ગોલ્ડન સ્પા ખાતે અલગ અલગ રેડ કરી હતી આ રેડમાં સંચાલકો નાસિમ ખાન શૈદ ખાન રઈસ મોહમ્મદ રફીક શેખ અને

વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ભારત દેશની આંતરિક સુરક્ષા ને ખતારૂપ તેવા ઈલીગલ રીતે ભારતમાં ઘુસેલા બાંગ્લાદેશીઓને પકડવા માટે ગુજરાત સરકારના ના સર અને ડિપ્યુટી સીએમ સર દ્વારા

માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવે છે પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે આ તમામે તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને પોલીસ દ્વારા જે છે એ સેન્ટરમાં રાખવામાં આવેલા છે આ સિવાય આ જે ફારૂક શેખ નામનો વ્યક્તિ હતો તે

રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં મોકલી આપતો જપ્ત કરવામાં આવેલા છે આ સિવાય છે એટલે કે ફાલુક છે તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત પણ પોલીસને મળેલા છે આ તમામે તમામ લોકોની વિરુદ્ધ ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટીન ફિફ્ટી સિક્સ

આવવામાં આવે છે હાલમાં જે જે અમે ચાર કરી એ શેખના ઘરેથી રેસ્ક્યુ કરવામાં આવેલી છે ત્યાં એ મહિલાઓને રાખવામાં આવેલી હતી એ સિવાય જે સ્પા સેન્ટરો અને જે ગેસ્ટ હાઉસ છે તેમાં પણ આ મહિલાઓને રાખવામાં આવેલી હતી અને હાલમાં તેમની આપણી મહિલાની સી ટીમ દ્વારા કાઉન્સેલિંગ કરી તેમની પાસેથી અન્ય માહિતી પણ એકત્રિત કરવામાં આવી રહી છે અમારી ભરૂચ એલસીબી પોલીસ એસઓજી પોલીસ તથા તમામ તમામ પોલીસ સ્ટેશનની ટીમ આ દિશામાં કાર્યરત છે કે ભારત દેશની આંતરિક સુરક્ષાને કોઈ પણ ભોગે સહન કરી લેવામાં નહીં આવે આવા કોઈ પણ બાંગ્લાદેશી હશે તેના જળમૂળ સુધી જઈ અને તે લોકોની ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ તેમને ડિપોર્ટ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં